શું કરો છો?
તો ચા બનાવું જાગીને તરત.
આવું જમાઈ કારના બાંધો છો, હું બાંધો છો તમે?
એટલે હવારના પોરમાં આમ જોડે દૂધ ને કોથળીઓ ને આમ તેમ.
આ પછી જયેશ કુમાર બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, ચા બનાવો, ચા બનાવો, ઉઠાડવા તો મોડું થશે, મોડું થશે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. એને કાંઈક કેને તું હવે.
આ કિલો કિલો ચાની ભૂકી મહિનો નથી હાલવા દેતા. હવારના પોરમાં સા સા કરે, પાછા મને પૂછે જે જયેશકુમાર ચા બનાવી દો, ચા બનાવી દો, પીવી હોય પોતે ને કે મને પાછા.
તો સા તો જોવે જ છે ને, અને સા તો જોવે છે ને હવારમાં, બીજું કાંઈ ન જોવે, સા તો જોવે જ છે ને. વાત કેવી કરો છો તમે, બોલો.
આટલી બધી કડક ચા પીવો છો?
તો પછી તારી મમ્મી જો ને.
ના ના હોય ઈ જાજી સા નાખી દઈશ મારામાં.
અરે તમે હાવું જમાય અત્યારમાં ચાલુ કરી દો.
આ ઈ અત્યારમાં જાગીને ચાલુ બક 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 કર્યા જ કરે, બોલવાનું મન ન થાય મને.
રોજ સવારમાં ચાલુ કરી દે બાંધવાનું.
બક બક કરે હારા મીંઢા નથી ને અહીંયા તમારી જેમ.
ના ભલે મીંઢા ન હોય તો ઈ હારું, સવારમાં બોલવું ન ગમે બાકી હો.
હવારમાં બોલો દી આખો હારો જાય.
ના ના ઈ ન ગમે.
તમારી જેમ ઉઠીને તરત સુલે નથી કરી જતા અમે.
લે બસ સા એને પીવડાવું છું, જાગું છું, સા બનાવું છું, તો ઈ બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, મગજ મારો અત્યારમાં વયો જાય પાછો. મને બહુ.
ને હાવું જમાય તમે બહુ ધોકે ધોકે ન આવતા હો.
હા
એના હાથમાં હાણસી છે જ તે જોડે આમ જો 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 તું જો તમારી જેમ હજી કાંઈક ગોતે છે.
હા, અત્યારમાં તમે બે બાંધી ન પડતા.
હા,
બાદે તને અત્યારના પોરમાં એની રૂમમાં રહેતા હોય તો આ હું આપણી રૂમમાં ડાયટું હોય રોજ.
પણ મારી રૂમમાં મારે ત્યાં કાંઈ નથી અત્યારે, ગેસ ને બાટલો ને ચૂલો કાંઈ નથી, તો હું ચા પીવા ન અહીંયા હું વાત કરો છો તે.
એ
મારા ઘરમાં ચૂલો નથી.
તો હવે જો જો બનાવો ઉભરાય જાય ગેસ પડે, ગેસ ના અત્યારે 900 રૂપિયા લે છે.
મારે બધું મારે ક્યાં દેવા છે?
જો ત્યાં ધ્યાન રાખો, દૂધ ચા બહાર હોય 31 રૂપિયા લે દૂધ નાખી.
તે ભલે ને હું લઈ આવીશ.
અત્યારમાં 5 રૂપિયા જોડે ચા પી લેતા હતો.
ના હું અત્યારે બારી જાઉં.
જવાય ટાઈટનું, ટાઈટનું જવાય લે.
રોડે ચા પીવા જાય.
જો ઈલા એને કહેજે તું બક બક કરે છે અત્યારમાં.
જો
એ તમે અત્યારમાં બંધ થાવ ને,
એ બોલે બહુ, ઈલા બહુ બોલે અત્યારમાં તો ઈ ને
અત્યારમાં ભગવાનનું નામ લેતા હો.
ભગવાનનું નામ લઈને જ બેઠા હોય, તારી મમ્મીને કે શીખે?
હા, આના રોજના ઝઘડા, એટલે શું કરવાનું?
હું તો હજી ઉઠું જ છું.
તો ભાઈ હવે કે હું ઉઠું જ છું તો 9-9 વાગે ઉઠવાનું હોય.
હા,
એ તો 6 વાગ્યા ઉઠે.
અહીંયા કામ કરવા નહીં ને બહુ આવે અહીંયા લ્યો.
ક્યાં મારી વહુનું વશમાં આવ્યું?
તો પણ કામ વહેલા જાગવું જોઈએ 8 વાગ્યામાં.
વહેલી તો હું જાગીશ જ નહીં,
નો ત્યાંથી જાગતા તો રહેજો ને અહીંયા, તમારા ઘરે, અમારા ઘરે આવતા નહીં. તમારા રૂમમાં રહેજો, તમારું પ્લાસ્ટર થઈ જાય એટલે તો તાળું મારી દેશું ભાઈ.
નહીં આવું તોય આવીશ અહીંયા. ભલે ભલે મારી ચોડી મેં દીધી છે, આવીશ જ તે.
બહુ કર્યો તમે બે હવે.
તો તમે છોડી દીધી હોય તો લઈ જાઓ, જાઓ પાછી.
હવે હું કરવા લઈ જાઉં છોકરી? વાત કરો છો તે. આ બોલ્યા જ કરે ઈલા બહુ બોલ્યા વાહમાં છે હો. બાકી માં તો રહેવું જ નથી, આયા વહી જાઉં છું.
તો બીજા જમાઈ કરતા સારા છે. જો અમે ખબર નવા નવા લુગડા પહેરાવી તમને, ચાદર અત્યારમાં ઓઢાડી તમને, ઓઢાડે કોણ અત્યારમાં?
ના માં ચાદર તમે લાવ્યા હતા?
તો અમારી જ છે ચાદર, હાણસી અમારી છે, પકડીને ઊભા નહીં.
તમે કાંઈ લાવ્યા નથી, એ મારી વહુએ દીધી હતી આ.
હા હા હા, હાણસી
હવે છોડીને દઈ તો બહુ બોલે, બહુ બોલે. શું ભલે આલ્યો હા,
હાણસી અમારી જ છે અહીંયા. મૂકી દો તમારે આપીને સાદરથી ઉતારો, તમે સા ઉતારો.
લઈ લો,
એ ચા ઉકળી કે નહીં તમારી?
લ્યો તમારી સા, મારે પીવી નથી.
આ બધા ચાની વાટ જોવે છે.
મારે છે ને હવે એવું કંટાળી ગઈ છે ને તો શેરો ખાઈ હુઈ જાવ, શાંતિથી
એટલે હજી શેરો ખાવો જો આ ડોહીને, જો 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 અમારા ઘરમાં ઘી નથી, તેલનો ખાજો શેરો,
શેરો ખાઈ હુઈ જ જાવ. હવે ભલે હું તેલ નો ખાઈ લઈશ, પણ બાકી તમારી જેવા કોઈને જમાય નહીં હોય, તમારી જેવા કોઈ જમાય નહીં હોય.
પણ ખાસ ખરા તમારો એમ ને.
આ
હારા હારા પ્રતાપ માનો અમારે જેવા સમય મળ્યા તમને.
હા હા,
ટાઈપના તમને સાદર ઓઢાડીને ખવડાવો પીવડાવો, કોણ શા કોણ પાય?
હે તમે બધે જોઈ આવો, જાઓ કેવા જમાયો હોય ઈ.
જોયો જાઓ તમે જોયો આવું કેવું હોય જમાઈ કોણ જમાઈને કેવા હાસવે, માથામાં તેલ નાખી દે, અત્યારમાં શા ભાખરી કરી દે.
હા, એ તો હું હારી જાઉં ને.
તમે શું કે પોતે પોતાનું કરો તો
ના ના, એવું નથી, આ તો છોડી દીધી ને એટલે ફાવી ગયા તમે હો. બાકી
તમે સાચું બાંધો ખોટું ખોટું બાંધો છો? હે જોજો, ધ્યાન રાખજો.
છોડી દઈને અમે જીતને હારી ગયા છીએ એ ખબર છે તમને હજી?
અમે ફાવી ગયા આવું હાવું મળ્યા એમાં.
આ બહુ બોલે છે, બહુ વાતો બોલ આને અને બોલતા બંધ કરાવી દેવાય થોડાક.
કોણ ફાવી ગયો કાંઈ ખબર નથી પડતી.
હવે બોલે એટલે બહુ ને એટલે
આ તો સીધો પાઈ ગયો બે ભેગા થઈ. લાલ દવાખાને જઈને ટાંકા લેવડાવ્યો મોઢે.
ત્યાં હું કરવા જાય?
હવે એવું ન હોય, જમાઈ બોલ્યા કરે. હા હું સાંભળો, તમારે સાંભળી લેવાનું, બીજું હું હવે બાંધો માને બે.
ના ના હો, હું ના, હું ન સાંભળું, હું ન સાંભળું, હું ન સાંભળું એનું.
આને કોને મારે હવે શાંત કરવા?
જમાઈ હોય તો શું થઈ ગયું? લે
તું તે હું તો તે ચડાવ્યા છે, એની સોરીઓ ચડાવ્યા છે બોલ.
ના, અમે જ ચડાવ્યા, અમે જ ચડાવ્યા, અમે જ ચડાવ્યા.
મારી મમ્મી મારી મમ્મી કરી ચડાવી દીધા.
એનું બોલવાનું તો ચાલુ જ રહે, એમનું બોલવાનું, એનું બોલવાનું ચાલુ જ રહે.
સારું, આમ મીંડા નથી ને, અમે મીંડા નથી. અમે બોલ છું તે, બોલ છું તે.
અને મીંઢા
અમારે જો પાછી શા નાખી, જો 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 દાબી શા, જો
તે ધોળી થઈ ને થોડીક નાખવી પડે સા.
ધોળી થઈ, જો લ્યો પાછી દાબી ને શા.
હા તે દાબેસ તે ને.
ખબર જ હોય અમને.
ચા અત્યારમાં કડક જોઈ નહીં?
હવે શા નહીં હાલે, લ્યો આવતા મહિને લાવવી પડશે પાછી.
હા, કે હું લઈ આવીશ, મારી સોડી છે ને,
જો બસ તો પછી જોવો તો
હું મારી સોડીને જે કહે ને એ બધું લાવી દઈશ, સમજો તમ તારે.
તમારે છોડી કે ડાયમંડ નો હાલ લાવી દો, એ રવિવારે બજારમાં લઈ આવશે.
હા તે લાવી દઈશ એ તે. ના ના હો, ભલે મારા બોલ્યા બુટિયા મારે દઈ દેવા પડે પણ એને લાવી દઉં.
હા તો હારું, હા તો લેતા આવજો, અમારે મેળ આવી જાય.
છોકરીથી વધારે મારે કાંઈ નથી હો.
લ્યો અમારે મકાન લેવું છે ને એટલે મેળ આવી જાય, વેચીને મકાન લઈ લેશું.
હા લેતી આવી. હા હા, મરી ગયા પછી મારે ક્યાં ક્યાં જોવું છે?
જો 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 સા શાકે, જો જો આમ હાથ વાર શાકે અત્યારે માં, એટલે પોતા પી લે આખી.
તે સાચવી તો જોવે જ તે ને.
ગળી મીઠી કેવી થઈ કાંઈ ખબર પડવી જોઈએ ને એટલે ચા.
પણ હાથ વાર નો શાકવાની હોય, હાથ વાર શાકે ને ત્રણ રકમે પી જાય અત્યારમાં.
એ લ્યો,
બસ ને જો આમાં રહેવું કેમ મારે?
કેમ રેવું? હું અત્યારે રહ્યો છું એમ.
તું કે મમ્મી રે યો આયા યો, પણ જમાઈને તો ગમતું નથી આયા.
મને એમ થાય ને ટેકો રે, મારા હાહુ બિચારા સુરત રહે છે એટલે શું કરવું?
તો પણ એને ગણતરી છે કઈ મારી હાવું કેટલું કામ કરે છે એમ.
હા બસ, તો એમ બે ભેગા રાખ તો મને વાંધો નહીં આવે. કાલે તો હું કોઈ આ નહીં બાંધવા.
ના ના હો, ભેગું ના, મારે ભેગું નથી રહેવું, બાંધવું નથી
અહીં ભલે ને રે, પણ મને ક્યાં વાંધો છે?
હા તો બસ, કાલ સવારે 7:10 બોલાવી લેજે એને.
મારે ભેગું નથી રહેવું હો. ક્યાં
ઘણા મારા સાસુ ને ઠેક સારું, તમારા હાહુ ને મારા હાહુ બે ભેગા કરે.
તો હું આથી વહી જઈશ.
એ બે બેન હો પાછી,
એ બોલો ગેસ ચાલુ છે.
એ ભલે રહ્યો ઘડીક વાર ગેસ ચાલુ
બે બેન્યું છે હો પાછી.
આ બે બેનું છે તો બાધે નહીં તો સારું, પાછું મારે શું કરવું?
એ બે બેન
બે બાદશે તો
ના, એમ તો પછી સમજુ કે માસી બેનું છે, ઈ. બેની બેની બાંધે નહીં કાંઈ
જો જો એની બેન્યું તો શું જ રાખશે ઈ.
તો રાખે જ છે ને ભલે.
એ તો ગમે એમ તો એ બેનું, તમે ભલે ને બોલ્યા કરો.
હા
સુરત રે તો એમ કે મારી બેન, મારી બેન, બેન જાણે છે ત્રીજા માળે બેહાર દેતી હશે
હા, તો સોથે મારે ભલે ને બેહારે.
તોય તમારી બેન એમ ધક્કો મારી દે ત્યાંથી.
હા, નો મારે મારી બેનની મને વિશ્વાસ છે,
એ ગયો.
બસ ને.